હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજાર અને Cotton futures, કોટન અવનવી ખબરો સાથે. જે પણ નવા ખેડૂત મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. ભાગ તમને સારા લાગતા હોય તો ભાગને અવશ્ય લાઇક કરવાનું રાખો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસની અંદર આ મહત્વનો ભાગ એટલા માટે છે કે કારણ કે આ ભાગની અંદર છે આપણે કોટનનું વિશ્લેષણ, cotton fibre એટલે શું અને એની લંબાઈ કેટલી હોય છે, આ તમામ મુદ્દા ઉપર ચર્ચા કરવાના છીએ. કારણ કે ફ્રી સ્પેસ આપણે ભારતીય માર્કેટિંગ યાર્ડોની અંદર રજાઓનો દોર જોવા મળશે, ભારતીય બજારો બંધ છે અને શનિ, રવિ અને સોમવારે ઓપનિંગ જોવા મળશે. અને સોમવાર સુધીના જે આપણી પાસે ફ્રી સ્પેસ એટલે કે જે વધારાનો ટાઈમ છે એમાં થોડું વધારે જ્ઞાન મેળવીએ તો એની અંદર થોડી માહિતી ભારતીય કપાસ બજારની અને ભારતીય કપાસના ઉત્પાદનની અને ભારતીય કપાસમાં છે આપણને શું નથી જોવા મળતું અને શું જોવા મળે છે, આપણે વધારે ચર્ચા એની અંદર કરીશું. અને અમેરિકન માર્કેટની અંદર છે અમેરિકન ન્યૂઝની ચર્ચા સવારના ભાગમાં આપણે પ્રથમ ભાગની અંદર કરેલી છે, જેથી આ ભાગની અંદર એ ચર્ચા નથી કરવાની. પણ અમેરિકન કોટનની અંદર છે કેટલા પ્રકારની વેરાયટી આપણે જોવા મળે છે, શું એમાં અને આપણા કપાસની અંદર ફારફેર જોવા મળે છે, આપણો કપાસ કેમ એનાથી સસ્તો વેચાઈ રહ્યો છે અને જમીનથી માંડી અને કપાસ ઉગાડવાથી લઈ અને કપાસનું જીનિંગ પ્રેસિંગ થઈ અને કપાસ ટેક્સટાઇલમાં કાપડ બને ત્યાં સુધીની અમારી ટીમ છે અલગ અલગ કોટન ઇમ્પોર્ટ એક્સપોર્ટ સુધી જોડાયેલી છે. એના લીધે છે માહિતી તમારી સામે જે રજૂ કરવામાં આવતી હોય છે વધારે પડતી રસપ્રદ અને ખેડૂતોને વધારે પડતી ફાયદાકારક, આગળના ટાઈમમાં વધારે વિચાર શક્તિ એની પોતાની વધારે અને એના ઉપર સરખું વારંવાર વર્ષો વર્ષ ડિસિઝન સરખું લઈ શકે એ માટે ખાસ માહિતી અલગ અલગ પહેલા પણ આપેલી છે. આગળના વર્ષમાં રવિના રગડા તરીકે જે ભાગ ઓળખાતા હતા, જે ખાસ કરીને રવિવારના દિવસે રગડા તરીકે ભાગ આવતો હતો, એ ખાસ કરીને મહત્વપૂર્ણ અને નવું નવું કંઈક જાણવા માટેનો ભાગ આવતો હતો. એ પ્રમાણે જોઈએ તો આપણે વારંવાર સાપ્તાહિક આંકડા જે તમને આપતા હોઈએ છીએ એમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રો સાદા અપલેન્ડ કપાસની આપણે ચર્ચા કરતા હોઈએ, Pima પ્રીમિયમ ક્વોલિટી કપાસની ચર્ચા કરતા હોઈએ, પણ ઘણા બધા ખેડૂત મિત્રોને એમાં પણ સવાલો થતા હોય, ઘણા બધા કોમેન્ટ પણ કરતા હોય, Pima શું કહેવાય અથવા તો અપલેન્ડ શું કહેવાય, સાદો કપાસ તમે કહો છો એ શું કહેવાય. આ બધામાં ચર્ચાઓ ઘણી બધી ખેડૂતો ત્યારે કરતા હોય, પણ જ્યારે ભાગનું ડિસિઝન અથવા તો અલગ લેવલ ઉપર જે ભાગનું કામ હોય છે તો એની કોમેન્ટોના રિપ્લાય આપવામાં કદાચ હું હાજર ન હોય, અમારા ટીમ મેમ્બરમાંથી કોઈ પણ મેમ્બર છે તમને રિપ્લાય આપતા હોય તો એમાં વધારે પડતું એની પાસે નોલેજ ન હોય તો એ તમને રિપ્લાય પણ ન પહોંચાડી શક્યા હોય. એટલે ખાસ કરીને ભાગમાં એ આવરી લેવામાં આવે જેથી કરીને હું નોલેજ તમને આપતો હોઉં તો એની અંદર છે માહિતી પૂરેપૂરી તમને સમજાઈ શકે. તો હવે મુખ્ય વેરાયટી અમેરિકાની અંદર છે આપણે જોઈએ તો ત્રણ થી ચાર આપણે મેન છે એને આપણે લીધી છે, જેમાં પ્રથમ અપલેન્ડ, Pima, Tree, લેવન્ટ. તો સ્ક્રીનમાં નીચેની જે બે વેરાયટી તમને જોવા મળે છે એનો ઉપયોગ વધારે પડતો જોવા નથી મળતો અથવા તો ઉપયોગ છે કમ માત્રામાં, ઘણી બધી ઓછી માત્રામાં જે એનો ઉપયોગ થાય છે, વાવેતર પણ ઘણું બધું ઓછું થાય છે અને વધારે પડતી ઉપયોગમાં ઉપરની બે વેરાયટી તમને જોવા મળે છે અપલેન્ડ અને Pima, આ બંને વેરાયટી છે વધારે પડતી માંગ અને ઉપયોગમાં જોવા મળતી વેરાયટી છે. અને આ બે નીચેની વેરાયટી છે એમાં એક ઓપ્શન પણ છે, એમાં કલર ચેન્જિંગ વેરાયટી પણ જોવા મળે, એટલે કે જેની અંદર કલર ચેન્જ અલગ અલગ જે કોટન છે તમને અલગ અલગ અત્યારે તમને જે વ્હાઇટ કલરનું સફેદ કલરનું દેખાય છે એ કલર છે એમાં ચેન્જ પણ થઈ શકે છે અને એ વેરાયટી બંને અલગ અલગ કલરમાં પણ છે જોવા મળી શકે, કારણ કે એની પેટા શાખાનું જીન છે એને અલગ અલગ કલરમાં છે પરિવર્તન કરવામાં આવ્યું હતું. તો હવે ઉપરની બે આપણે વેરાયટી સમજીએ, વધારે પડતી ઉપયોગમાં લેવાતી હોય અથવા વધારે પડતું વાવેતર અમેરિકાની અંદર થતું હોય તો અપલેન્ડ સાદો કપાસ આપણે વારંવાર કહીએ છીએ કે જે સાદા કપાસની જેવો તમને જે જોવા પણ મળે છે, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો તમને જોવા મળે અપલેન્ડ કપાસ જે લખેલું છે એની અંદર તમે એ કપાસ જે તમને જોવા મળે છે એ સાદા જે તમે ડાફખા જોતા હો તમારા આજુબાજુના વિસ્તારમાં એવા જ તમને જોવા મળતા હોય, એટલા માટે એને સાદા કપાસ તરીકે આપણે વારંવાર બોલાવતા હોઈએ છીએ. એવી રીતના ઉપર તમને Pima કોટન લખેલું પ્રીમિયમ ક્વોલિટીનું જે Pima વેરિયન્ટ છે એ તમને જોવા મળે છે, જે એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ ક્વોલિટી ધરાવતું કોટન છે અને એનો ઉપયોગ અલગ અલગ મોંઘા ગાર્મેન્ટ બનાવવામાં, હોજરી પ્રોડક્ટમાં છે ઉપયોગ વધારે પડતો થતો હોય છે અને વધારે પડતા અલગ અલગ દેશોમાં છે એની ખરીદી છે થોડા વધતા ઓછા પ્રમાણમાં જોવા મળતી હોય છે, પણ એકંદરે ઘણા બધા દેશોની અંદર ખરીદી Pima કોટનની જોવા મળતી હોય છે, કારણ કે એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ પ્રીમિયમ ક્વોલિટીનું Pima કોટનની અંદર છે ખરીદી વધવાનું કારણ છે. જે અપલેન્ડ કપાસ એટલે કે સાદા કપાસની અંદર જે તારની લંબાઈ છે એનાથી ઘણી બધી લાંબી લંબાઈ છે તારની છે, વધારે પડતી લંબાઈ છે Pima કોટનની અંદર જોવા મળે. તો ભારતીય ખેડૂત મિત્રો છે આ ક્વોલિટીને એવી સમજે છે કે જે ભારતમાં થતી જ નથી અથવા તો ભારતમાં થઈ નથી શકતી અથવા તો ભારતની અંદર છે આ ક્વોલિટી થવી મુશ્કેલ છે, અથવા તો સોશિયલ મીડિયા ઉપર એવું સાંભળે છે કે ભારતની અંદર આ વેરાયટી બિલકુલ થઈ નથી શકતી અથવા તો કોઈ કરી નથી શકતું, તો એ સદંતર જૂઠ છે અથવા તો ખોટું ગણી શકીએ. તેનું આપણે સાદું ઉદાહરણ લઈએ કે જે દેશી કપાસ પહેલા તે તમે શંકર કપાસ આવતો એની પહેલા પણ દેશી કપાસ બીજા સ્ટેપમાં જોવા મળતો હતો, જે દેશી કપાસની અંદર કોઈ પણ દવા ખાતર જરૂર વગરનું કોઈ પણ વસ્તુ નાખવી ન પડતી અને બીજા નંબરમાં કે દેશી કપાસનું વાવેતર છે મગફળીની જોડે પણ જોવા મળતું, મગફળી લીધા પછી છે દેશી કપાસ બાદમાં એનું હાર્વેસ્ટિંગ જોવા મળતું અને બાદમાં છે એને ઝીંડવા કેરી બનતી અને બાદમાં છે ફરીથી એનું હાર્વેસ્ટિંગ જોવા મળતું પાછળથી ઘણું બધું, અને એ પ્રમાણે લાંબો સમય છે ટકતો હતો અને વધારે પડતું પાણીની પણ જરૂરિયાત ન પડતી અને વધારે પડતા હવામાન છે સૂકા હોવા છતાં પણ છે ઠંડીની ઋતુમાં છે શિયાળામાં છે દેશી કપાસનું સારું એવું ફાલ છે તમને જોવા મળતો. તો ઘણા બધા વિસ્તારમાં એને મઠિયા નામ તરીકે પણ ઓળખાતી જાત ગણવામાં આવતી કે જે મઠિયા કપાસનું નામ એને દેવામાં આવતું હતું. અમુક વિસ્તારોમાં ડોક્ટર કપાસના નામે પણ ઓળખાતો હતો અને એની અંદર છે સાદા કપાસમાં ઘણી બધી અલગ અલગ વેરાયટીઓ પણ હતી. સાદો કપાસ છે કહેવાતો હતો પણ એની અંદર છે ડોક્ટર ટાઈપ નામ આપવામાં આવતું હતું. એ ડોક્ટર કપાસની અંદર છે વધારે પડતી લોંગ સ્ટેપલ એટલે કે એની અંદર વેરાયટીમાં કપાસિયાની ઘણી બધી જાત છે ક્વોલિટી વાઇઝ પતલી જોવા મળતી હતી અને એની અંદર ફાઈબરની માત્રા ઝાઝી જોવા મળતી હતી. એટલે કે તમે જે એનો ડાફકો જોતા હશો અથવા તો તમે જે એનો ફાટ જોવો તો એની પેશીની લંબાઈ છે છ થી સાત ઇંચ સુધી લાંબી પણ હોઈ શકે છે અને નીચેની ટાઈપ ઝળકતી તમને જોવા મળતી હોય. ફાટ છે એમાં એક ઝીંડવા કે કેરીની અંદર છે માત્ર બે થી ત્રણ પેશીની જે છ થી સાત ઇંચની લંબાઈ વાળી બે થી ત્રણ પેશી જોવા મળતી હોય છે માત્ર.
અને જે તમને સાદા કપાસની અંદર ચારથી પાંચ પેશીનો જે તમને અત્યારે અપલેન્ડ જે આપણે સાદો કપાસ અત્યારનો હાલનો જે જોવો છો તમે, એની અંદર છે ચારથી પાંચ પેશીનો જે ડાબખો આવતો હોય છે. અને પેશીને અથવા તો એ ડાબખાને તમે ફીલ હાથમાં કરો એટલે તમે એને પકડો હાથમાં એટલે તમને અલગ જ ફીલ જોવા મળે. જે તમને અત્યારની હાલની વેરાયટી અપલેન્ડ કપાસની જે તમે કરો છો એ વેરાયટીમાં તમને એ ફીલ ન જોવા મળે, એટલે એ માત્ર દેશી કપાસની અંદર શક્ય હતું અને એ પહેલેથી જ આપણી વેરાયટી છે અને આપણા દેશમાં થતી હતી અને આપણા દેશમાં હજી પણ થઈ શકે છે. પણ મોન્સેન્ટો કંપની આવી અને આપણા દેશની અંદર છે શંકરની જાત લાવી અને શંકર ડબલ બીટી લાવી. એ બાદ છે ખેડૂતો છે ડબલ બીટીની અંદર કપાસની અંદર દવા, ખાતર અને અસંખ્ય પાણીનો પુષ્કળ દુરુપયોગ કરી અને અત્યારે હાલ છે પચાસ ટકા ઉત્પાદન કાપ ઉપર છે ખેડૂત અત્યારે પહોંચ્યો છે. જે શંકર ડબલ બીટીની કોટનની જાત છે અત્યારે હાલ મોન્સેન્ટો દ્વારા આવિષ્કાર થયેલી વેરાયટીની પહેલા ઉપજ આવતી હતી વીઘે પચાસ મણ, સોળ ગુઠાનો વીઘો હોય તો પચાસ મણ ઉપર એની આવિષ્કાર એટલે કે ઉત્પાદન ક્ષમતા હતી. એ બાદ છે અત્યારે હાલ જોવો તો તમને બાર થી પંદર મણ એવરેજ વીઘા સોળ ગુઠાના વીઘાની ઉત્પાદન ક્ષમતા બે હજાર ચોવીસ ની અંદર આ સરેરાશ અમને જોવા મળી છે. હવે તમને કેટલી જોવા મળી તમે કોમેન્ટ કરી શકો છો. અમે સત્ય છીએ કે ખોટા છીએ તમને વધારે પડતું સરળતાથી સમજાય, કારણ કે ઉત્પાદન તમે લેતા હો છો એટલે તમને વધારે એમાં સરળતાથી સમજાઈ શકે. એટલા માટે બાર થી પંદર મણ સોળ ગુઠાના વીઘામાં છે અત્યારે હાલ છે મોન્સેન્ટોની બનાવેલું બિયારણનું જીન છે અત્યારે છે ઘણું બધું ઉત્પાદનમાં કાપ દેખાડી રહ્યું છે. અત્યારે હાલ બોલ વર્મ, પિંક વર્મ એટલે કે ગુલાબી ઈયળનો મારો સતત પહેલી વીણી બાદ બીજી વીણીએથી ચાલુ થાય છે કે ત્રીજી ચોથી વીણી સુધી છે પિંક વર્મ એટલે કે ગુલાબી ઈયળનો મારો રહે છે. અલગ અલગ બોલગાર્ડની કોઈ પણ વેરાયટી તમે લઈ લ્યો. હવે અત્યારે બે હજાર ચોવીસમાં જે તમે જોઈ રહ્યા છો એ ઉત્પાદનની અત્યારની જે તમે ગણતરી કરો તો જે Pima કોટન કહેતા કે ભારતનો જે દેશી કપાસ હતો એનું ઉત્પાદન પંદર થી વીસ મણ એવરેજ ઓન એવરેજ છે આપણને જોવા મળતું હતું. અને એ પણ છે મગફળીની વચ્ચે છે પણ એવરેજ છે તમને પંદર મણ કપાસ આરામથી છે વીઘે આપતો હતો દેશી કપાસ. અને ઓન એન એવરેજ છે દેશી કપાસનો ખર્ચો વીઘે દસ થી પંદર ટકાનો જોવા મળતો હતો. જે અત્યારે હાલ સાદા અપલેન્ડ કપાસ જે થઈ રહ્યા છે એની અંદર છે ડબલ બીટી ની અંદર છે ખર્ચો આપણે જોઈએ તો પંચાવન ટકા એ પહોંચ્યો છે. ઓન એન એવરેજ વીઘે પંચાવન ટકાનો ખર્ચો થઈ રહ્યો છે. એટલે કે સો મણનું ઉત્પાદન જ્યારે કપાસની અંદર થતું હોય ત્યારે પંચાવન મણ તો ખર્ચામાં જ ચાલ્યો જાય છે. પિસ્તાલીસ મણની અંદર છે એની પોતાની મજૂરી અથવા તો એની પોતાની જે કાર્યક્ષમતાના દિવસો, એની જમીન, આ બધામાં પિસ્તાલીસ ટકામાં નફામાં બધું આવી જાય છે. અને જ્યારે બોલગાર્ડ આવ્યા પહેલા દેશી કપાસ થતો ત્યારે પંદર ટકા અથવા તો પંદર ટકાથી નીચેનું જે ખર્ચ લગાવી એટલે કે પંચ્યાસી ટકા છે ખેડૂતોના ઘરમાં છે પાક આવતો હતો અથવા તો ફાયદો આવતો હતો અને ખર્ચો પંદર ટકા સુધી માંડ માંડ થતો હતો. અને બીજો ફાયદો એ હતો કે ઉત્પાદન કાર્યક્ષમતા એટલે કે ઉત્પાદન સરેરાશ દેશની અંદર અત્યારે જે ત્રણસો લાખ કરતા ઉપરની જે તમને ગાંસડી જોવા મળે છે ઉત્પાદન અંદર છે આપણે જે વધારો કરવામાં આવ્યો છે આપણે જ કર્યો છે, ખેડૂતોએ જ કર્યો છે. એટલે કે દેશની અંદર જેટલી જરૂરિયાત છે, જેટલી કપાસની જરૂર છે, કોટનની જરૂર છે, એટલું ઉત્પાદન છે આપણે ગમે તે ખાતર, દવા, પાણી આપીને ઉત્પાદન ખેડૂત લાવી દે છે અથવા તો ત્રણસો લાખ ગાંસડી ઉપર ભારતનું પ્રોડક્શન બતાવી દે છે. પણ એ કરવા પાછળ ખેડૂતો મરે છે. પંચ્યાસી ટકામાંથી જે નફો કાઢી અને ખેડૂત અત્યારે પિસ્તાલીસ ટકા એ નફા એ પહોંચ્યો છે, એટલે કે પંચાવન ટકાના ખર્ચા એ પહોંચ્યો છે. તો ખેડૂત પંચાવન ટકાનો ખર્ચો છે એનો વર્ષોન વર્ષ વધી રહ્યો છે, પણ સામે છે એને નફો અથવા તો ભાવની અંદર છે વધારો જોવા નથી મળતો, અથવા તો ભાવની અંદર વર્ષોન વર્ષ છે એટલો ભાવ છે સુધારો જોવા નથી મળતો. અને એની સામે તમે સમજો કે દેશી કપાસ કે ડોક્ટર કપાસ જે પહેલા થતો હતો એ કપાસ તમને દેશી કપાસની અંદર ઉત્પાદન ઉતારો ઓછો જોવા મળતો, વીઘે પંદર થી વીસ મણનો જોવા મળતો હતો, પણ એ ઉત્પાદન વિસ્તાર છે વધવાનો નતો, એટલે કે એની અંદર ભલે ઉત્પાદન ન વધે અત્યારે પણ એ પંદર થી વીસ મણનું જ ઉત્પાદન આપે, પણ અત્યારે ખર્ચો તમારો પંદર ટકા જ હોત અને પંચ્યાસી ટકા તમને ઓન એન એવરેજ નફો રહેતો હોત. પણ એકંદરે જોઈએ તો બીજો પ્લસ પોઈન્ટ એ હતો કે દેશની અંદર જેટલી માંગ હોત એટલો માલ છે તમે તૈયાર ન કરી શકત, એટલે કે દેશની અંદર ત્રણસો લાખ ગાંસડીની અત્યારે હાલ જરૂર છે તો તમે પ્રોડક્શન માત્ર બસો લાખ ગાંસડી સુધી પહોંચાડી શકત. એટલે બીજો ફાયદો સીધો ભાવ ઉપર તમને જોવા મળે કે જે માંગ દેશની સંતોષાય નહીં એટલે ભાવ ઓટોમેટિક વધવાના હોય. નિકાસની તો તમારે વાત જ નથી જોવાની, નિકાસ તો ન થાય તો એ દેશની અંદર જ સ્થાનિક વપરાશ જ એટલો બધો ઘટતો હોય તો નિકાસની તો ચર્ચા જ ન કરવાની રહે. અત્યારે તમને એમ પઢાવવામાં આવે કે નિકાસ થાય તો જ આપણા ભાવ વધવાના છે અને નિકાસ થાય તો જ આપણે આગળ છે વધારે ભાવની આશા રાખવી પડે છે, કારણ કે અત્યારે તમે પંચાવન ટકાનો પોતે ખર્ચો કરીને આવ્યા છો, પિસ્તાલીસ ટકાનો માઇન્ડ તમને નફો મળે છે, એમાં પણ તમારે નિકાસની વાટે રહેવાનું છે. અને ઓલો પહેલા જે તમે દેશી કપાસ કરતા હતા એ તમારું પ્રોડક્શન એ ઘટત અને દેશની અંદર એની માંગ સતત બનેલી રહેત, કોઈ વિદેશની તમારે જરૂર પણ ન પડે, તમારો પોતાનો કન્ઝ્યુમર દેશ છે વપરાશ માટે બનેલો રહેત અને તમે ઓછા ખર્ચે ઓછા ઉત્પાદને વધુ નફો મેળવત, એવું અમારું માનવું છે. હવે તમે સમજી શકો, આ જે તમને આગળ સમજાવ્યું છે, બીજી વાર વિચાર તમે કરી શકો કે મોન્સેન્ટો આવી અને તમને ફાયદો કરીને ગઈ અથવા તો મોન્સેન્ટો તમને આવી અને નુકસાન કરીને ગઈ, એ તમે અત્યારે સમજી શકો. અને ડબલ બીટીની વેરાયટી આપણે આવનારી પેઢી માટે જમીન તો સારી છોડવાના જ નથી, જમીનની તો આપણે ગણતા જ નથી કે જમીનની અંદર જે નુકસાન થયું જે ભરભરી તમારી મીટી થઈ ગઈ એની તો કોઈ ભરપાઈ કરી જ નથી શકવાનું, અથવા તો મોન્સેન્ટો આવશે તો પણ એની ભરપાઈ નહીં કરી શકે. આપણે લેન્ડની વેલ્યુ તો ગણી જ નથી, આપણે માત્ર ને માત્ર ઉત્પાદન અને ઉત્પાદન ખર્ચની જ આપણે ચર્ચા કરી છે આગળ. અને ટૂંકો પોઈન્ટ એમાં સમજાવીએ ને તો પંદર વર્ષ પહેલા જે ટ્રેક્ટર તમે ચલાવતા હો ને એમાં જે ડીઝલ જોતું ને એક વીઘે, અત્યારે હાલ છે ડબલ ડીઝલ જોવે, જ્યારે તમારી જમીન એવી તો નથી જ બનતી. એટલે ટૂંકમાં તમે સમજી જાઓ કે ખેડ ખાતર ને પાણી તમારી કમાણી ક્યાં ગઈ તાણી. હવે આપણે પોલ કરી હતી Cotton fiber વિશે, ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હતી, ઘણા બધા ખેડૂત મિત્રો જાણતા પણ ન હોય એટલે નામથી પણ પરેશાન હોય, અથવા તો Cotton fiber વિશે આપણે થોડી માહિતી ટૂંકમાં આપી દઈએ, ભાગ ઘણો બધો લાંબો થઈ ચૂક્યો છે. Cotton fibre grow in a ball around the cotton seeds. ટૂંકમાં આપણે કપાસના તંતુઓ કહી શકીએ, કપાસના બીજની આસપાસ એક બોલમાં ઉગે છે, જે બોલ છે એમાં બીજ હોય, બીજની ફરતું જે તમને તંતુ દેખાય છે, જે તમે જોઈ શકો છો સાઈડમાં, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો તંતુ જે તમને જોવા મળે છે, તે બોલને સ્પિન્ડલ પીકર દ્વારા લણણી કરવાની જરૂર છે. જે બોલને તમે સ્પિન્ડલ પીકર વડે પણ લણણી કરી શકો છો અથવા તો તેને હેન્ડ સ્પીક કરવું જોઈએ, એટલે કે હાથ વડે તમારે છે લેવું જોઈએ, તમે લઈ શકો છો અને તમે કોટન કલેક્ટ કરતા હશો હાથેથી. પણ કોટન ફાઈબરને વધારે પડતો ફાયદો છે, હાથ વડે તમે કલેક્ટ કરો, હાથેથી વીણો તો વધારે પડતો શ્રેષ્ઠ ફાયદો એને મળે છે. પછી બીજને કપાસના લીંટથી અલગ કરવાની જરૂર છે, તેમને અલગ કરવાની પ્રક્રિયાને જીનિંગ આપણે કહીએ છીએ. જે તમે અલગ છે કપાસિયા અને અલગ તમે જે રૂ જોવો છો એ રૂને અલગ કરવાની પ્રક્રિયાને આપણે જીનિંગ તરીકે ઓળખીએ છીએ. અને કોટન ફાઈબરનું કદ છે તમે જોઈ શકો છો કે આપણે પોલમાં પણ પૂછ્યું હતું કે કદ એનું કેવડું હોઈ શકે છે.
તો સ્ક્રીનમાં પણ તમે જોઈ શકો છો એનું કદ છે ઝીરો પોઈન્ટ પાંચ ઇંચથી લઈ અને બે ઇંચ. અલગ અલગ વેરાયટી આપણે આગળ સમજી છે, એમાં અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ એનું કદ હોઈ શકે છે. આ કોટન ફાઈબરનું પૂરેપૂરું સરનામું, પૂરેપૂરું એનું માપ, કદ, આ તમામ તમને સમજાવવા માટે છે. આખા ભાગની અંદર મહેનત કરી છે. અને હવે તમને લગભગ અપલેન્ડ કહેતા કે સાદા કપાસ, Pima કોટન પ્રીમિયમ ક્વોલિટીનું આ તમામ છે, દેશી આપણા ડોક્ટર કપાસ આપણો, મઠિયો કપાસ આપણો, આ બધા કપાસની ચર્ચા કોટનની જે આપણે કરી છે એમાં તમને સંપૂર્ણ જાણકારી મળી ગઈ હોય એવું અમે માનીએ છીએ. કાંઈ પણ હજી ન સમજાણું તો કોમેન્ટ કરી શકો છો, બેફિકર તમે પ્રશ્ન સવાલ પૂછી શકો છો. જ્યારે હું ફ્રી છું ત્યારે હું કોમેન્ટનો રિપ્લાય તમને કરીશ અથવા તો તમને હું ભાગની અંદર માહિતી આપી શકીશ. હવે મિત્રો હું રામભાઈ મળું તમને નવા ટોપિકમાં નવા ભાગની સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.